નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આવતીકાલથી 25 નવેમ્બર સુધી દેખાશે બે ચાંદા મામા. જી હા મિત્રો, રાત્રે બે ચંદ્ર. અવકાશની દુનિયામાં એક મોટો ચમત્કાર થવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, અવકાશની દુનિયામાં એક આશ્ચર્યજનક ઘટના બનવા જઈ રહી છે. આવતીકાલથી 19 સપ્ટેમ્બર રાત્રે લોકો આકાશમાં બે ચંદ્ર જોઈ શકશે, જે અત્યંત દુર્લભ ખગોળીય ઘટના છે. આ બીજો ચંદ્ર વાસ્તવમાં એક વિશાળ એસ્ટેરોઇડ છે, જેને 2024માં PT5 કહેવામાં આવે છે. આ એસ્ટેરોઇડ પૃથ્વીની આસપાસ ફરે છે. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો સ્પેસની દુનિયામાં એક આશ્ચર્યજનક ઘટના બનવા જઈ રહી છે. આવતીકાલથી 19 સપ્ટેમ્બર રાત્રે લોકો આકાશમાં બે ચંદ્ર જોઈ શકશે. જી હા મિત્રો, જે અત્યંત દુર્લભ ખગોળીય ઘટના છે. આ બીજો ચંદ્ર વાસ્તવમાં એક વિશાળ એસ્ટેરોઇડ છે, જેને 2024 PT5 કહેવામાં આવે છે. આ એસ્ટેરોઇડ પૃથ્વીની આસપાસ ફરે છે. જી હા મિત્રો, અને 25 નવેમ્બર સુધી નજીક રહેશે. આ પછી સૂર્ય ભ્રમણ કક્ષામાં જશે અને બીજા ચંદ્ર મિની મૂન કહેવામાં આવે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.